D N T V, a leading local news channel of Vadodara.
Vadodara પાસે આવેલા દરજીપુરા ખાતે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂના જથ્થા પર પોલીસ વિભાગ દ્વારા બુલડોઝર ફેરવીને દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. શહેર ઝોન ચારમાં આવતા ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન ઝડપાયેલા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના વિદેશી દારૂ અને બિયરના જથ્થા પર દરજીપુરા ખાતે બુલડોઝર ફેરવીને વિધિસર નાશ કરવામાં આવ્યો હતો. દારૂ નાશ કરવાની કામગીરીના સમયે સ્થળ ઉપર ડીસીપી પન્ના મોમાયા, એસીપી એમપી ભોજાની સહિત વિવિધ પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર રહ્યા હતા. મહત્વનું છે કે વડોદરા શહેર ઝોન ચારની અંદર આવેલ વારસિયા, બાપોદ, સિટી અને હરણી પોલીસ સ્ટેશનમાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન બસોથી વધારે વિદેશી દારૂના કેસો કરવામાં આવ્યા છે. છેલ્લા પાંચ વર્ષ દરમિયાન રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના હજારો લીટર દારૂ અને બિયરને ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે દરજીપુરા વિસ્તારમાં આવેલ ગૌચર જમીનની અંદર આ દારૂના જથ્થા ઉપર આજે બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો.
वीडियो लिए भाई मैडम। अभी मत चालू करो, अभी लाइव करना है दो मिनट।
પોલીસ દ્વારા વિવિધ કેસો કરવામાં આવે છે પ્રોહિબિશનના, અને આ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે નામદાર કોર્ટના હુકમ બાદ જ નાશ કરી શકાય છે. આજ રોજ ઝોન ફોર હેઠળના હરણી, સિટી, વારસિયા અને બાપોદ ચાર પોલીસ સ્ટેશનના આજે પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલા, એનું નામદાર કોર્ટમાંથી અમે હુકમ મેળવેલો છે. એ અનુસંધાને આજે એસડીએમ શ્રી, નશાબંધી અધિકારી અને ઝોન ફોરના તમામ એસીપી, પીઆઈની હાજરીમાં આ દારૂનો નાશ કરવા જઈ રહ્યા છીએ અને આ ટોટલ કુલ સાડા ત્રણ કરોડનો મુદ્દામાલ છે જેનો આજે નાશ થવા જઈ રહ્યો છે.